Hi guys, welcome to Mamta's Kitchen. સાંજના જમવામાં શું બનાવવું તે દરેક ગૃહિણીને મૂંઝવતો એક સવાલ છે. આજે આપણે જેનું નિરાકરણ લાવી લઈએ તો કુકરમાં ફક્ત 10 જ મિનિટમાં બની જાય તેવો લીલવાનો ભાત બનાવી લઈએ. બાસમતી ચોખા લીધા છે એક વાટકી, તેને 3થી 4 વાર વોશ કરીને તેને થોડી વાર પલાળી દેવાના છે. અડધો કલાક માટે તેને રેસ્ટ આપી દઈશું અને તેને પલળવા દઈશું. આ ભાત આપણે કુકરમાં જ બનાવવા જઈ રહ્યા છીએ ને લીલવા શિયાળાની સિઝનમાં તો લીલવા મળે જ છે, પણ જો તમે ફ્રોઝન કરીને રાખ્યા હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. એક વાટકી મેં ફ્રોઝન લીલવા લીધા છે, તેને પલાળી દીધા છે. હવે કુકર લઈ લઈએ. કુકરમાં મેં 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલમાં ચમચી રાઈ લઈ લઈશું. રાઈ ફૂટે એટલે જીરું અને હિંગ લેવાની છે. 2થી 3 લાલ સૂકા મરચાં, તજપત્તા અને મીઠા લીમડાના પાન. ત્યાર પછી અહીંયા 2થી 3 ચમચી જેટલી સમારેલી ડુંગળી અને 2થી 3 ચમચી જેટલા લીલા કેપ્સિકમ લીધા છે સમારેલા. આને પ્રોપર આપણે સાંતરી લેવાનું છે. અહીંયા ઓછો ભાત બનાવું છું એટલે મેં સબ્જીનું પ્રમાણ ઓછું રાખ્યું છે, તમે તમારા પ્રમાણે વધારે કરી શકો છો. અહીંયા લીલા મરચાં અને લસણની પેસ્ટ લીધી છે અને 3થી 4 ચમચી જેટલા સમારેલા ટામેટાં લીધા છે. આ બધું પ્રોપર સાંતરી લઈશું. હવે જે લીલવા લીધા હતા એ લીલવાને પાણી નિતારીને લઈ લઈશું અને તેને પણ કુકરમાં 2થી 3 મિનિટ માટે આપણે સાંતરીશું, જેથી તે તેલમાં વ્યવસ્થિત સંતરાઈ જાય. હવે જે ચોખા ધોઈને રાખ્યા હતા તે આમાં લઈ લેવાના છે. ફ્રેન્ડ્સ, કુકરમાં આ ફક્ત 5 જ મિનિટમાં 3 વિસલમાં બની જાય છે અને બનાવવો પણ ખૂબ જ સરળ છે. થોડા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય છે અને વેરાયટી તો ખરી જ. તેને તમે રાયતા સાથે કે દહીં સાથે સર્વ કરી શકો છો, સાથે પાપડ લઈ લો તો વન પોટ મિલ છે, એકદમ હેલ્ધી છે. અહીંયા મેં એક વાટકી ચોખા લીધા હતા, એની સામે મેં 2 વાટકી પાણી લીધું છે. જરૂરિયાત પ્રમાણે હળદર, ધાણા જીરું, લાલ મરચું લઈ લઈશું અને ગરમ મસાલો. અહીંયા આપણે લીલા મરચાંની પેસ્ટ લીધી છે એટલે આપણે જોઈને લાલ મરચું ઉમેરવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું. બધા જ મસાલા લઈ લીધા પછી પ્રોપર હલાવીને ઉપરથી થોડી લીલી કોથમીર ભભરાવી દઈશું. પાછું હલાવી લઈએ અને કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ આંચ ઉપર 3 વિસલ લગાવી દઈએ. કેટલું ઇઝી છે ફ્રેન્ડ્સ. તમે મારી ચેનલ મમતાઝ કિચનને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દો. બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. લીલવા હંમેશા શિયાળામાં તો મળે જ છે, પણ હું મારા ઘરે ફ્રોઝન કરીને પણ રાખું છું. મારા ઘરે બધાને લીલવાનો ભાત ખૂબ પસંદ છે. કુકર ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો કે સરસ એવો ભાત થઈ ગયો છે, નીચે જરા પણ ચોંટ્યો નથી. તેને આપણે આમ વ્યવસ્થિત રીતના હલાવી લેવાનો છે અને એકદમ છૂટો ભાત બન્યો છે.
તો તમે જો હંમેશા પુલાવ વઘારેલી ખીચડી જ ખાતા હોય તો હવે આ લીલવાનો ભાત ચોક્કસથી બનાવજો. આશા રાખું છું કે તમને આ રેસીપી ગમી હશે. ચોક્કસથી ઘરે બનાવી કેવી બની છે તે જણાવજો અને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ઉપરથી કોથમીરના પાનથી ગાર્નિશ કરી દઈશું. સાથે આપણે દહીં મૂક્યું છે અને પાપડ.
શિયાળાની સિઝનમાં ઘરે ચોક્કસથી બનાવજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ ગ્રુપને પણ જણાવજો. તો કેવી લાગી રેસીપી તે ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવો.